નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, તારીખ એકવીસ નવ બે હજાર પચીસના સોના ચાંદીના બજાર ભાવ કેવા રહ્યા તે વિશેની માહિતી આ વિડીયોમાં જોશું. તો જે પણ મિત્રો નવા હોય તે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો, ખાસ કરીને સૌ પ્રથમ ચાંદીની બજાર જોઈએ તો આજે એક ગ્રામ ચાંદીનો ભાવ એકસો ને પાંત્રીસ રૂપિયા, આઠ ગ્રામ ચાંદી આજે એક હજાર એંશી રૂપિયા, દસ ગ્રામ ચાંદીનો ભાવ તેરસો પચાસ રૂપિયા, સો ગ્રામ ચાંદી તેર હજાર પાંચસો અને કિલો ચાંદીનો ભાવ આજે એક લાખ પાંત્રીસ હજાર રૂપિયા સુધી રહ્યો હતો. તો મિત્રો, ખાસ કરીને આજે ફરી એકવાર ચાંદીની બજારમાં વધારો થયો હતો. પ્રતિ એક કિલોએ બે હજાર રૂપિયા આજે વધ્યા હતા અને બજાર છે તે ઓલ ટાઈમ હાઈ સપાટી નજીક પહોંચી હતી. તો મિત્રો, વાત કરીએ આજના બાવીસ કે સોનાના ભાવ વિશે. તો મિત્રો, એક ગ્રામ સોનાનો ભાવ આજે દસ હજાર પંચ્યાસી રૂપિયા, જ્યારે આઠ ગ્રામ સોનાનો ભાવ આજે બ્યાસી હજાર બસો એંસી રૂપિયા, દસ ગ્રામ સોનું આજે એક લાખ બે હજાર આઠસો પચાસ રૂપિયા અને સો ગ્રામ સોનાનો ભાવ દસ લાખ અઠ્યાવીસ હજાર પાંચસો રૂપિયા સુધી રહ્યો હતો. તો આજે બાવીસ કે સોનાના સો ગ્રામના ભાવમાં સાત હજાર પાંચસો રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. જ્યારે વાત કરીએ ચોવીસ કે સોનાના ભાવ વિશે, તો એક ગ્રામ સોનાનો ભાવ આજે અગિયાર હજાર બસો પંદર રૂપિયા, જ્યારે આઠ ગ્રામ સોનાનો ભાવ નેવ્યાસી હજાર સાતસો વીસ રૂપિયા, સો ગ્રામ સોનાનો ભાવ એક લાખ બાર હજાર એકસો પચાસ રૂપિયા અને સો ગ્રામ સોનું આજે અગિયાર લાખ એકવીસ હજાર પાંચસો રૂપિયા સુધી રહ્યું હતું. તો મિત્રો, ચોવીસ કે સોનાના સો ગ્રામના ભાવમાં સત્યોતેરસો રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. જ્યારે આજના અઢાર કે સોનાના ભાવ જોઈએ તો એક ગ્રામનો ભાવ આઠ હજાર ચારસો સોળ, આઠ ગ્રામ સોનાનો ભાવ આજે સડસઠ હજાર ત્રણસો અઠ્યાવીસ, દસ ગ્રામ સોનું ચોર્યાસી હજાર એકસો સાઠ અને સો ગ્રામ સોનું આઠ લાખ એકતાલીસ હજાર છસો રૂપિયા સુધીના ભાવ રહ્યા હતા. તો મિત્રો, આજે અઢાર કે સોનાના સો ગ્રામના ભાવમાં છ હજાર સો રૂપિયાનો વધારો જોવા મળ્યો હતો. તો મિત્રો, બજારની સ્થિતિ જોવા જઈએ તો દિવસે ને દિવસે કઠિન પરિસ્થિતિઓનો સામનો જે સામાન્ય વર્ગ છે તેમના માટે કરવો આગામી સમયમાં જોવા મળી શકે છે, કારણ કે સોના અને ચાંદીની બજાર છે તે દિવસે ને દિવસે નવા રેકોર્ડ બનાવી રહી છે અને ઓલ ટાઈમ હાઈ સપાટી ઉપર અત્યારે ચાંદીની બજાર સાથે સોનાની બજાર જોવા મળી રહી છે. તો મિત્રો, આપણે અગાઉ પણ કહ્યું હતું કે ફેડરલ રિઝર્વના જે વ્યાજ દર ઘટાડવાના ફેસલા બાદ બજાર છે તેમાં એક પ્રકારે તેજીનું વાવાઝોડું ફૂંકાઈ શકે છે. તેમાં ઝીરો પોઈન્ટ પચીસ ટકાનો જ્યારથી ઘટાડો થયો છે તેના બીજા દિવસથી સતત બજારને એક બુસ્ટઅપ મળી રહ્યું છે, જેને પરિણામે બજાર છે તે એકધારી વધી રહી છે. તો આગામી સમયમાં પણ હજી થોડો સુધારો થવાની શક્યતાઓ દેખાઈ છે અને જો અમેરિકા દ્વારા કોઈ મહત્વપૂર્ણ નિર્ણય લેવાય તેની સીધી અસર છે તે સોનાની બજાર ઉપર વધુ જોવા મળતી હોય છે. એટલે ફરી કોઈ નવા નિર્ણયો લેવાય તો આ સંજોગોમાં બજારમાં જે અત્યારે તેજીનું વાવાઝોડું છે તે પીછેહટ પણ કરી શકે છે, ઘટાડો પણ જોવા મળી શકે છે. તો ડોલર સામે રૂપિયાની સ્થિતિ જોવા જઈએ તો અઠ્યાસી રૂપિયા અને નવ પૈસા નજીક ડોલર સામે રૂપિયાનું મૂલ્ય જોવા મળી રહ્યું છે.